મિત્ર, અહીંયા આજે અમારે પોચી પૂનમ થઈ છે, તો અહીંયા રોટલા બને છે.
તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જોઈને તો મિત્રો આજે હે પોચી પૂનમ. પોચી પૂનમ હોય એટલે અગાસી પર બાજરાનો રોટલો ને રીંગણાનો ઓરો કાંઈ ઘટે જ નહીં હો. તો અત્યારે અમે બે માણા વાડી આવી ગયા રીંગણા શેકવા. રીંગણા શેકવા જો અડધા રીંગણા શેકી લીધા હે. જો આ મીંડી હે ફોલવા, સંભૂડો હે અમારે અહીંયા બાજુમાં બેઠો હે. તો ચાલે છે અત્યારે રીંગણા શેકવાનું. રીંગણા શેકાઈ જાય પછી પ્રોગ્રામ કરવાનો હોય ઘેરે. અહીં ખાલી શેકવાના જ છે હો રીંગણા. પ્રોગ્રામ તો ઘેરે થાય કાંઈ લી. તો મિત્રો જો માંડી હે ફોલવા, એટલા શેકાઈ ગયા હે. હું બનાવું હું વિડીયો. આ અમારો શંભુ એ ધૂળે શું કરશો તું એલા?
ધૂલેરો મૂકીને
હે શું કરશો શું કરશો?
ધૂળેરો મૂકીને
ધૂળે રમે હે. અને આ મિત્રો આ છે આપણું ખેતર, તમને ખબર જ છે. રીંગણી હે આપણે, મરચી હે, ટમેટી પણ હે, વાલોર હે, ગાજર, મેથી, ટોટલી વસ્તુ આવેલી હે આપણે. ને વાડીમાં એ તો અટાણે શિયાળો હોય એટલે એ મોજ પેલા હોય આપણે વાડી કાંઈ ઘટે નહીં, એમાં નકરી મોજ, જલસે જલસા જોઈ લ્યો. ને આપણા ઘઉં ઊભા છે અત્યારે. આ પાલક જરૂર પૂરતું જ વાવવાનું, બધું ખાવા પૂરતું જ. આ ઘઉં પણ એવડા એવડા થઈ ગયા છે અત્યારે. વાડી ઓલો આપણો આ ખજીમાં દુનિયાનું હોય અહીંયા પપૈયા ને શેરડી ને આંબો ને લીંબુડી ને નારિયેલી ને ચાજી બધી વસ્તુ છે આપણી વાડી, એમાં કંઈ ઘટે નહીં. પણ આજે છે સોમવાર, પૂનમ. સોમવાર તો આપણે વાડીએ ઓછા આવીએ છીએ, પણ આ શેકવાના હતા ને રીંગણા એટલે લઈને આવી જાઓ ટમેટા રીંગણા. જોરદાર પ્રોગ્રામ હે. કેટલા ટાઈમ પછી વ્લોગ ઉતારીએ છીએ આપણે, બનાવીએ છીએ વિડીયો. આની કેટલાક ફોયલા ફોયલા નથી ફોયલા હજી એલા કાંઈ તો બેહો હું બેહો ને ખબર પડે ને આમાં જો.
તો બે ને ખબર પડે તમને
હા કેમ?
કેમ છે કે કેમ કરાય.
હા ખાલી તારા ફોલવા બાકી શેકા તો મેં જો મિત્રો, શેકા મેં જ આ તાપણું કરીને એને કંઈ શેકા જ નથી તે કાંઈ.
હા બસ રેવા દે ને, હોશિયારી કર્યું.
હા ખોટે ખોટે.
આમ નો ટળાય તેમ નો ટળાય, બહુ આવડે એને કેસ જ કહેવાય.
હા હા શંભુ કોને આવડે શેકતા? કોને શેકતા આવડે? હે કેનો દીકરો? જો માએ જોને રેડું નાખે હે અમારો જોન.
એને આવું તમારે પાસે
જોન એ જોન પાણી પીવા માંડ્યો એ.
સરસ મિત્રો, તો આગળ હવે નેક્સ્ટ ભઠ્ઠોમાં કમ્પ્લીટ શેકાઈ ગયા, કારા ભમર જેવા થઈ ગયા રીંગણા. આને જેમ કારા ભમર રીંગણા કારા ભમર થઈ ગયા આની જેમ.
આપણે લાગે તાસી
આપણે તો રૂપારા નથી, પણ તો એમ કેવું તો પડે ને આપણે કે રીંગણા ભમર કારા ભમર જેવા થઈ ગયા.
એ આ ઓરો ખાવ ને પછી જો તમે મોજ કરો.
જો લોકેશન પણ જોઈ લો તમે, કંઈ ઘટે નહીં વાડીનું.
ગેસની રીંગણા શેકેલા ના શેકેલા,
શું થાય શું થાય શું થાય?
ગેસના રીંગણા શેકે ને ઓરો ખાવ ને આ ભટ્ટે શેકેલા
હમ જાજો ફેર પડી જાય કા? હા, એ વાત તારી હાસી લે. સારું હાલો, તો પાછું આગળ જઈએ ને કંઈક કરશે તો અહીંયા આપણે નવું બનાવીશું. અત્યારે રામ રામ, બાય બાય. જો છોકરો મીંડો
હમણાં જોવામાં નાખ નહીં.
પાણી ફેરવી નહીં કા? હમ.
મિત્ર, અહીંયા આજે અમારે પોચી પૂનમ થઈ છે, તો અહીંયા રોટલા બને છે. એક જણો રોટલા ચોડવે, એક જણું રોટલા ઘડે. અહીંયા શેઠ બેઠા, પછી અહીંયા નાના શેઠ બેઠા. પછી તો તમારે પોચી પૂનમ કરવી હોય તો આવી જાજો, જૂનો પ્લોટ, સ્વામી મંદિર પાસે, કેશોદ. હજી ઓળો બનાવવા ગયા છે બે ત્રણ, બે જણી ઓળો બનાવવા ગયો છે. હાલો આપણે એની પાસે જઈએ. અહીંયા ઓળો વઘારે છે. અહીંયા બે જણી રોવા માંડી જો, ડુંગળી સુધારતા સુધારતા. આ બાબુ છે અને આ હિરલ દીદી છે. આમાં આગળ ઓળો વઘારશે. તો તમારે પોચી પૂનમનો ફૂલ બ્લોગ જોવો હોય તો
ગાંડી, એમ તમારા મોબાઈલમાં ઉતારશો ને?
બાપુજી
હું તો કહું તમારા ઉતાર.
તો પિન્ટુભાઈ ગજેરા યુટ્યુબમાં સર્ચ મારજો, પોચી પૂનમનો ફૂલ બ્લોગ આવી જશે.
ક્યાં ગયા?
હાલો, જય સિયા રામ.